એટલે પૈસા હોય તો એની બેનને હું નથી શકતું. જો ખાલી એની બેનને, અમીરી તો અમારી જ છે. આ જોઈ લ્યો ખાલી આમ.
મોજડી એક લીધી, બૂટ લેવા, ચપ્પલ લેવા, બધું લઈ લેવું.
ખાલી આમ લુક જોઈ લ્યો આમ. ઈ સમીરો.
બદમાશ.
બદમાશ, બદમાશ, બદમાશ. હા, તો હેલો ગાઈસ, કેમ છે? મજામાં? મજામાં જ છો? નહીં હોય તો હવે થઈ જાઓ. તો હવે આજે આપણે રજા છે અને આજે આપણે ઘણાય કામ કરવાના છે. તો આજે કામમાં આપણે એમ છે કે સૌથી પહેલાં તો આપણે યાર્ડમાં જાઉં, મારા મમ્મી ભેગા ડુંગળી બુંગળીને લઈ આવશું અને પછી સમીર ભેગા હોટલનું નક્કી કરવા જાઉં, કેમ કે હોટલમાં થાળીની પ્રાઇસ નક્કી કરવા જવાની છે, એ જવાનું છે. અને એના પછી આપણે ચપલા અને બૂટ ને એવું લેવા જવાનું છે. એટલે આજનો વ્લોગ તમને મજા આવશે, કેમ કે આજે હે ને હું તો રજા ઉપર છું, સમીરે મારા હાટુ સ્પેશિયલ રજા રાખી છે અને હું ને સમીર આજે બધા ભેગા ભેગી જ જાઉં. એટલે આજે તમને મજા આવશે. પહેલાં હું મારા મમ્મી ભેગો યાર્ડે જતો હોઉં, તો હાલો આપણે પહેલાં યાર્ડે જઈએ. તો હાલો. તો ગાઈઝ, જો આપણે ગાડી લઈને આવી ગયા છીએ યાર્ડમાં. જુઓ તમે, યાર્ડમાં હવે આપણે ડુંગળી બુંગળી લઈ લે અને પછી આપણે જઈએ. હાલો હવે લઈ લે. તો ગાઈઝ, સીધો યાર્ડમાંથી હું સીધો કપડાં બદલાવી સમીર ભેગો પાછો આવી ગયો છું, કેમ કે મને સમીર વગર હાલતું નથી. અને હવે મેં જાય છે મોજડી બૂટ ને એવું લેવા અને સમીર ડ્રાઇવિંગ કરે છે મારી ગાડી, જેમ દર વખતે સમીર કરે છે એમ. તો આપણે જઈએ છીએ, તો હાલો. ગાઈઝ, જો ચપ્પલની દુકાનમાં આવી ગયા છીએ અને સમીરને જોઈ લો, સમીર પાસ કરાવે છે મારા ચપ્પલ.
મોજડી એક લીધી, બૂટ લેવા, ચપ્પલ લેવા, બધું લઈ લેવું.
તો ગાઈઝ, જો આપણે ચપ્પલ, બૂટ અને એક વારમાં ઉપાડે ચપ્પલ લઈ લીધા, આપણે ઓલા લોફર લઈ લીધા. એટલે પૈસા હોય તો એની બેનને હું નથી શકતું. જો ખાલી એની બેનને, અમીરી તો અમારી જ છે. આ જોઈ લ્યો ખાલી આમ. એક, બે અને ત્રણ. ઈ હો ભાઈ, સમલાએ ભાવ ઉતાર્યો જો, સમલાએ ભાવ ઉતાર્યો તો ભાઈ, સમલો બાયુને ફેલ કરી દે ભાવ ઉતારવામાં ભાઈ. ઈ સમીરો જોઈ લે, હવે ગાડી હલાવે, આની આગળ મરી ન જાય આપણે. તો હવે આપણે જાય સીધા ઘરે. હાલો સીધા ઘરે હો, બીજે ક્યાંય નહીં. હજી હવે આઈને પાછા જાય તો નક્કી નહીં કે. તો ગાઈઝ, હવે આપણે ચપલા બપલા લઈને આવી ગયા ને હજી સમીરને હું ઘરે મૂકવા નથી ગયો ને સમીરને મેં બેહાડ્યો છે અહીંયા જ. જુઓ ખાલી આમ લુક જોઈ લ્યો આમ. ઈ સમીરો.
બદમાશ.
બદમાશ, બદમાશ, બદમાશ. હા સમીર. અને હવે અમે હાંજે પાછા નક્કી કરીએ તો અમે હોટલ લઈ જોવા જવાના છીએ હાંજે. અને હાંજે મારા પપ્પા એ છે, એટલે વ્લોગમાં થોડોક મારા પપ્પા
માહોલ ગરમ થઈ ગયો.
એટલે આમ ધ્યાન રાખવું પડશે અમને, કેમ કે અમારી ફાટે થોડી. તો એટલે હવે અમે ધીરે ધીરે વ્લોગ ઉતારશું હાંજે આમ. એટલે તમે મળશો તો જોહો તો, બાકી તમારી હમણાં કોઈ. તો હવે આપણે સમીરને મૂકી આવીએ ઘરે, થોડી વાર બેસશે સમીર અને પછી હું ઘરે મૂકી આવીશ અને પછી હાંજે વ્લોગ ચાલુ કરીશ. તો હાંજે મળીએ મારા દોસ્તારું, તમારી હમણાં કોઈ ડબલ આવ, તમે હું જોતા નથી. તો ગાઈઝ, મને આ ભાડિયો મૂકતો જ નથી. હવે આનું હું મૂકવા આવ્યો ને મને કહે કે હાલ નારિયેલ લેવા. હવે મારે નારિયેલ લેવા જવું પડશે. ઈ આ સમીર. તો હાલો જાય.
તો ગાઈઝ, હવે અમે એક આળવા ચોક બાજુ આવી ગયા છે અને ડિફેન્ડર, ડિફેન્ડર સોરી, કોની વાત છે, 6355 કલરની ગાડી એક છે એક. અને આ જોઈ લે, આમ કોથળા બોથરા લઈને દોડ્યો જ આવ્યો છે એ ગાંડો. આમ નારિયેલ ભરી જ લેવા છે આજે. એની માને લૂંટ કરવા આવ્યો અમે, લૂંટ. તો ગાઈઝ, હવે નારિયેલ લઈને આપણે આવી ગયા છીએ સમીરના ઘરે અને હવે આપણે જઈએ છીએ આપણા ઘરે. નારિયેલ લઈ લીધા આપણે થોડાક, જો બે ત્રણ લઈ લીધા. તો હવે આપણે જઈએ ઘરે. તો ગાઈઝ, જો આપણે બ્લોગ ચાલુ કર્યો તો સવારે ને હવે આપણે રાત થઈ ગઈ છે. તો કે સાંજે તો અમે ગયા હતા હું ને સમીર. પહેલાં તો આપણે ચપ્પલ લીધા હતા, એમાં ઉપર થોડા ટૂંકા પડ્યા હતા, તો ટૂંકા થોડા થોડા લાંબા પડ્યા હતા, તો એ ટૂંકા લેવા ગયા, એ ગયું. અને પછી આપણે હોટલ ગયા હતા બે ત્રણ જગ્યાએ. પછી તમને હું દેખાડી ન ગયો, કેમ કે મારા પપ્પા હતા આપણે મારા ભેગા, એટલે હું ને સમીર પછી શરમાતા હતા, ખોટા ખોટા બોલશે તો મારા. એટલે અમે નક્કી કર્યું કે રહેવા દો ભાઈ, અહીંયા બ્લોગ ચાલુ નથી કરવું. એટલે બધું અમે હોટલનું નક્કી એ કરી લીધું છે અને એ હોટલનું તમને બતાડશું અમે કેટલા ખબર છે, એ 31 તારીખે આપણે પ્રોગ્રામ રાખ્યો છે, એટલે એ પહેલી તારીખે બ્લોગ આવશે, એટલે બ્લોગ આવશે એ ગેરંટી છે.
પહેલી તારીખે.
અને હું તમને ખાલી કહેવા જ આવ્યો હતો, તમે અમારા બ્લોગ જોતા નથી તો કાંઈ નહીં, તમને તમારી માના આમ છે ન જોવો તો કાંઈ નહીં. તો હવે આપણે મળીએ એક નવા બ્લોગમાં. તો હાલો.